Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram.
Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna.
બોલો બધા. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Radha Madhav Radha Madhav Radha Madhav Radhe.
Radha Madhav Radha Madhav Madhav Radhe.
Krishna Balram Krishna Balram Krishna Balram Jay Krishna Balram.
Krishna Balram Krishna Balram Krishna Balram Jay Krishna Balram.
Gaura Nitai Jay Gaura Nitai Gaura Nitai Jay Gaura Nitai.
Gaura Nitai Jay Gaura Nitai Gaura Nitai Jay Gaura Nitai.
Prabhupada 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 Srila Prabhupada.
Prabhupada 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 Srila Prabhupada.
Jay Jay Prabhupada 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 Prabhupada.
Jay Prabhupada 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 Prabhupada.
Nitai Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
Nitai Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
યુગ ધર્મ હરિનામ સંકીર્તન મહાયજ્ઞ કી જય. શ્રીલ પ્રભુપાદ મહારાજ કી. નિતાઈ ગૌર પ્રેમાનંદે હરિ હરિ બોલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 દૂર રહો. સાત દિવસીય Shrimad Bhagavat સપ્તાહમાં ઓ બાજુ મોઢું કરી દેજો થોડું ભાઈ, આ પેલું મોઢું પેલી બાજુ કરો થોડું. હા, બસ બસ, એકદમ સ્લો રખો ના ભાઈ, બોલ દિયા તો એક બાર. બસ.
સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહમાં ઉપસ્થિત આપ સૌ ભગવાનના વાલા વૈષ્ણવ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ વ્રજભૂમિ વૃંદાવનમાં ગાયોની સાથે બહુ સુંદર લીલાઓ કરે છે અને ભગવાન પોતાના ભક્તોને આનંદ આપે છે. ભગવાનના ભક્ત એમની પાછળ એટલા પાગલ થઈ જાય છે કે ભક્ત રાત દિવસ ભગવાનને એ જ પ્રાર્થના કરે કે હે ભગવાન, કદાચ મને બીજો જન્મ મળે ને તો તમે મને વૃંદાવનમાં જ તમે આપજો. એ રસખાનજી બહુ સુંદર વાત કરે છે. માનુષ હો તો વહી રસ ખાની, માનુષ હો તો વહી રસ ખાની, બસો વ્રજ ગોકુલ ગ્વાવ કી ગ્વારન. હે પ્રભુ, કદાચ તમે મને મનુષ્યનો અવતાર પણ આપો તો મને વ્રજભૂમિ વૃંદાવનમાં આપજો. મારે વ્રજભૂમિ વૃંદાવનમાં વાસ કરીને તમારું ભજન કરવું છે. પણ મારા એટલા મોટા સૌભાગ્ય ન હોય અને કદાચ તમે મને બીજો જન્મ આપો, કયો તો કે છે મને પશુનો જન્મ પણ જો તમે આપો નો તો પણ તમે મને વૃંદાવનમાં આપજો. જો પશુ હો તો કહા બસ મેરો, ચરાવત નંદ કે ઘેનો બંજારન. ભક્ત ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, મારે બીજે સંસારમાં ક્યાંય જન્મ નથી લેવો, મને વૃંદાવનમાં તમે પશુનો પણ જન્મ આપો, ગાય માતાનો પણ જન્મ આપો તો હું એ લેવા તૈયાર છું.
પણ મારે વૃંદાવનમાં જન્મ લેવો છે. પણ મારું ક્યાં એટલું મોટું સૌભાગ્ય કે મને પશુનો તમે જન્મ આપો, અને એ પણ વૃંદાવનમાં. પણ કદાચ મારું સૌભાગ્ય સારું ન હોય અને તમે મને પક્ષીનો પણ જન્મ આપો ને તો મને વૃંદાવનમાં જ આપજો, વ્રજ ચોરાસી કોષમાં. જો ખગ હો તો કહા બસ મેરો, કાલિંદી કૂલ કદંબ કી દ્વારન. હે પ્રભુ, કદાચ મને પક્ષીનો જન્મ મળે તો તમે મને વૃંદાવનમાં આપજો. યમુના નદીના કિનારે જે વટવૃક્ષ છે એ વૃક્ષ ઉપર હું તમારા રોજ નિત્ય દર્શન કરીશ. અને ગાયનો જન્મ મળે ને તો નંદ બાબાના આંગણામાં આપજો પ્રભુ, જેથી કરીને જ્યારે તમારે તમે વૃંદાવનમાં ગાયો ચરાવશો તો હું તમારા દર્શન કરીશ. પણ મને ક્યાં પક્ષીનો જન્મ મળે? અરે કદાચ મારું હૃદય કઠોર હોય અને મને પથ્થરનો પણ જન્મ મળી જાય તો હું પથ્થરનો જન્મ લેવા તૈયાર છું. પણ સંસારમાં બીજે ક્યાંય નહીં, ગોવર્ધનની તળેટીમાં, જ્યાં આગળ ગોવર્ધન છે એ ગોવર્ધનની તળેટીમાં મને જન્મ આપજો. પાહન હો તો વહી ગિરિવર કો. હે પ્રભુ, કદાચ તમે મને પથ્થરનો પણ જન્મ આપો તો મને વ્રજભૂમિ વૃંદાવનમાં આપજો. અને વૃંદાવનમાં જ્યારે ગોવર્ધનમાં તમે મને પથ્થરનો જન્મ આપશો તો હું તમારા ભક્તોના નિત્ય દર્શન કરીશ અને મારા જીવનને સૌભાગ્ય માનીશ. ઉદ્ધવજી ઉદ્ધવજીએ ભગવાને ઉદ્ધવને એક સંદેશ મોકલ્યો હતો કે જાઓ વૃંદાવનમાં જઈને ગોપીઓને તમે આટલું કહેજો કે તમારા કૃષ્ણ સુખી છે. અને ઉદ્ધવજી એ સંદેશો લઈ અને જ્યારે ગોકુળમાં આયા નંદગાંવમાં, અને ગોકુળમાં આવીને, નંદગાંવમાં આવીને જ્યારે વ્રજવાસીઓની હાલત જોઈને, એની દશા, કે વ્રજવાસીઓની દશા કેવી છે, વ્રજવાસીઓ રડે છે બધા. અને ઉદ્ધવજી આવ્યા અને ઉદ્ધવજી કહે છે કે તમે શું કામ રડો છો? તમારા ભગવાન તો બધી જગ્યાએ છે, જેણે ગીતામાં લખી દીધું છે, સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટો. હે અર્જુન, હું દરેકના હૃદયમાં વિરાજમાન છું. તમે શું કામ આટલી ઘેલી થાઓ છો ગોપીઓ? ભગવાન તો યત્ર તત્ર સર્વત્ર છે. ત્યારે ગોપીઓ કહે છે કે હે ઉદ્ધવ, તમારું આ કોરું વેદોનું જ્ઞાન અમારા મગજમાં બેસતું નથી. શું આ તમારો પરમાત્મા, તમે કહો છો ને કે બધાના હૃદયમાં પરમાત્મા રૂપે ભગવાન રહે છે, તો શું આ તમારો પરમાત્મા અમારા ઘરે આવીને માખણ ખાશે? નહીં ખાય. અમારે તો એ કૃષ્ણની જરૂર છે કે રોજ અમારા ઘરે માખણ ખાવા આવતો, દહીં ખાવા આવતો. હે ઉદ્ધવ, તમારું આ કોરું જ્ઞાન અમારા મગજમાં ઉતરતું નથી, અમારે તો એ કાનોડાની જરૂર છે. ઉદ્ધવજી જે સ્વર્ગ રિટર્ન હતા, જે સ્વર્ગમાં ભણવા ગયા હતા, શિષ્યો બૃહસ્પતેર સાક્ષાત, બૃહસ્પતિના શિષ્ય હતા ઉદ્ધવજી. પણ ઉદ્ધવજીનું જ્ઞાન પણ સૂનું રહી ગયું. જ્યારે વ્રજવાસીઓ પાસે ગયા ને ઉદ્ધવજીનું જ્ઞાન પણ સૂનું રહી ગયું. અને ઉદ્ધવ જે માત્ર ત્રણ ચાર દિવસ માટે રહેવા આવ્યા હતા, છ મહિના રોકાઈ ગયા. ઉદ્ધવજી છ મહિના રોકાઈ ગયા. મારે વ્રજ ભૂમિમાં જ રહેવું છે. અને વ્રજની ભૂમિમાં આળોટે છે ઉદ્ધવ જે છે ને, એ વ્રજની ભૂમિમાં આળોટે છે. અને આળોટી આળોટીને એ રજને, વૃંદાવનની જે રજ છે ને, એ પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે. ઉદ્ધવજી બહુ રડ્યા છે. ત્યારે ગોપીઓ શું કે છે? ઉદ્ધવજી કહે છે કે હે ગોપીઓ, હવે હું જાઉં છું ભગવાન પાસે, તમારે કઈ ભગવાનને કહેવું છે? કે હા, અમારો આટલો સંદેશો તમે ભગવાનને આપજો. એ ઓધાજી રે, એ મારા વાલાને હે વળીને કહેજો રે.
લે રે.
માને તો મનાવી લેજો રે.
મારા વાલાને એ વઢીને કેજો.
માને તો મનાવી લેજો રે. માને તો મનાવી ઉદ્ધવજી એટલું કહેજો કે અમારો શું દોષ હતો કે તમે અમને એકલા મૂકીને જતા રહ્યા? કુબજામાં શું તમે મોહી ગયા? કુબજા છે રંગે કાળી અને કાળા તમે છો બનવારી, આવી જોડી ક્યાંય ન વાળી. પણ તમે કોને તો કુબજાને પટરાણી કહેશો અને અમને દાસીઓ બનાવી લેજો, પણ અમને એકવાર દર્શન દેવા તો આવો પ્રભુ. ગોપીઓ રડે છે. જ્યારે ઉદ્ધવજી જ્યારે વ્રજભૂમિમાં પગ મૂક્યો ને, એટલે ઉદ્ધવજી કહે છે કે નંદ બાબાનું ઘર ક્યાં છે, યશોદાનું ઘર ક્યાં છે, મારે એમને પણ મળવા જવું છે. એટલે ગોપીઓને ગ્વાલ બાલ કહે છે કે ઉદ્ધવ, આ જે પાણીની નેક આવે છે ને, આ જ્યાંથી પાણી આવી રહ્યું છે અને જ્યાં શરૂઆત થાય છે એ નંદ બાબાને યશોદાનું ઘર છે. એટલે ઉદ્ધવજી કે પાણી શેનું આવે છે? જ્યારથી કાનુડો એ વ્રજ છોડીને જતો રહ્યો છે ત્યારથી યશોદાને નંદ બાબાના આંસુ સુકાતા નથી, એ રોવે છે અને એની આ એનું આ પાણી આવી રહ્યું છે, એની નદી છે. જોજો હોય એમાં પગ ન ડૂબાડતા, આ બહુ દિવ્ય જળ છે. ઉદ્ધવજી એકદમ ઢીલા થઈ ગયા. અને ઉદ્ધવજી જ્યારે ભગવાન પાસે દ્વારકામાં ગયા ને, વ્રજભૂમિ વૃંદાવનમાંથી જ્યારે દ્વારકા ગયા, એટલે ઉદ્ધવજી બે હાથ જોડીને કહે છે કે હે ભગવાન, હું તો એમ સમજતો હતો કે મને સંપૂર્ણ જ્ઞાન થઈ ગયું છે, પણ જ્યારે વ્રજમાં ગયો, વૃંદાવનમાં ગયો, ત્યારે મને ખબર પડી કે વ્રજ શું છે, વૃંદાવન શું છે, યમુના નદી શું છે, ગાયો કોણ છે, ગોપીઓ કોણ છે. ત્યારે મને ખબર પડી કે વ્રજનો પ્રેમ શું છે.
ભક્તો, જે વૃંદાવનમાં એકવાર જાય અને એકવાર જઈને જો ભગવાનના દર્શન કરે ને, એ ભગવાનમાં આસક્ત થઈ જતો હોય છે જીવ. એટલે આ રસખાનજી કવિ જે છે ને એ ગાય છે, બહુ સુંદર કે છે કે જો તમને તમારા દીકરામાં મોહ મમતા હોય, પત્નીમાં, પરિવારમાં, કુટુંબમાં, ધનમાં, નોકરી ધંધામાં, તમારી ડિગ્રીમાં, આ બધી વસ્તુમાં જો આસક્તિને મોહ મમતા હોય ને, તો ભૂલે ચૂકે ક્યારે વૃંદાવનમાં મત જાજો.